હાય, કેમ છો દર્શક મિત્રો, અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ તમારા માટે ખાસ મહત્વની માહિતી, જે છે આપણા આધાર કાર્ડ વિશે મિત્રો. તો આધાર કાર્ડની એક જબરજસ્ત માહિતી છે મિત્રો, જે જાણવી ખૂબ જ જરૂરી છે મિત્રો, અને તમે જાણશો તો તમને પણ ખબર પડશે કે આ માહિતી કેટલી જરૂરી છે મિત્રો. તો આજકાલ જે આધાર કાર્ડ છે મિત્રો, એ આપણા બધા માટે જે છે મિત્રો, એ ખૂબ જ જરૂરીનું ડોક્યુમેન્ટ બની ગયું છે મિત્રો. આપણે કોઈ પણ કામ હોય, આપણું સરકારી કામ હોય, કોઈ લેવડ દેવડનું કામ હોય કે ઘણી બધી જગ્યાએ છે, આપણે સિમ કાર્ડ ખરીદવું હોય તો પણ આપણે આધાર કાર્ડની જરૂર પડે છે. આપણા બેંકમાં જે ખાતું ખોલાવવું હોય તો એના માટે પણ આધાર કાર્ડ જરૂરી છે. અને આ રીતે આપણે જે છે આધાર કાર્ડને ઘણી બધી જગ્યાએ લિંક પણ કરાવીએ છીએ મિત્રો. તો આ આધાર કાર્ડ છે, આપણે ઘણી બધી જગ્યાએ લિંક હોય છે આપણું, પણ એમાં કોઈ ખોટી જગ્યાએ લિંક નથી થઈ ગયું એના વિશે પણ આપણે જાણતા નથી હોતા મિત્રો. તો આજે આપણે જાણવાના છીએ કે આ જે આધાર કાર્ડ છે, આપણે કોઈ ખોટી જગ્યાએ લિંક તો થયું નથી, એનાથી આપણે ઘણી બધી તકલીફ પડી શકે છે, આપણા બેંકના પૈસા પણ ખાલી થઈ શકે છે મિત્રો. તો આવું ના થાય એના માટે આપણે કઈ કઈ જગ્યાએ આપણું આધાર લિંક છે એ જાણવું હોય તો કેવી રીતે જાણી શકીએ છીએ, એના વિશે આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ મિત્રો. ચાલો જાણીએ કે આપણે કેવી રીતે જાણી શકીએ છીએ કે આપણો આધાર કાર્ડ કયો લિંક છે મિત્રો. તો આધાર કાર્ડની જે આ લિંક છે, આપણે એની જે ઓફિશિયલ વેબસાઇટ છે udai.go.in છે મિત્રો, જે ગવર્મેન્ટની આ જે વેબસાઇટ છે આધાર કાર્ડની, એમાં જઈને આપણે ચેક કરવાનું છે કે આપણે કેવી રીતે કરી શકીએ છીએ મિત્રો.
તો સૌથી પહેલાં તો આપણે જે ગૂગલ સર્ચ બાર છે આપણું, એ ખોલી દેવાનું છે મિત્રો. અને પછી જે યુઆઈડીઆઈની જે ઓફિશિયલ વેબસાઇટ છે, તમે જોઈ શકો છો, એને આપણે ઓપન કરી દેવાની છે મિત્રો. એના પછી આપણે ભાષા, આપણે જે લેંગ્વેજ છે એ સિલેક્ટ કરી દેવાની છે મિત્રો. અને પછી આવું પેજ જોવા મળશે તો આપણે નીચે જવાનું છે અને જે આવું પેજ ખુલે તો તમારે જે આધાર અપડેટ હિસ્ટ્રી છે એમાંથી કોઈ પણ ઓપ્શન તમે લઈ શકો છો, એને આપણે ક્લિક કરી દેવાનું છે મિત્રો. તો પછી આવું જ્યારે ખુલી જાય મિત્રો, ત્યારે જે લોગિનનું ઓપ્શન છે મિત્રો, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે અને આપણે ઓપન કરી દેવાનું છે, એટલે કે આપણે લોગિન કરવાનું છે એમાં. તો લોગિન કરવામાં આપણો જે ઉપરનું ઓપ્શન છે એમાં આપણે આધારનો નંબર નાખી દેવાનો છે આધાર કાર્ડનું, અને નીચેનું ઓપ્શન છે એમાં આપણો જે કેપ્ચર કોડ લખેલો છે, તમે જોઈ શકો છો, એ લખી દેવાનો છે મિત્રો. એના પછી તમને જે તમારો આધાર કાર્ડમાં નંબર લિંક છે એને ઓટીપી આવશે મિત્રો, અને એ ઓટીપી આપણે અહીંયા લખી દેવાનો છે, એટલે ઓટીપી મારી દેવાનો છે મિત્રો. અને પછી આ જે લોગિનનું ઓપ્શન છે એ આપણે ત્યાં આપી દેવાનું છે મિત્રો. એના પછી આપણું જે આઈડી છે લોગિન થઈ જશે મિત્રો. અને પછી આવા બધા ઓપ્શન જોવા મળશે. એમાં જઈને આપણે જે નીચે ઓથોરાઇઝેશન હિસ્ટ્રી છે, આ ઓપ્શન જે જોવા મળશે, ઘણા બધા ઓપ્શનોમાંથી આ જે ઓથોરાઇઝેશન હિસ્ટ્રી છે એમાં આપણે ક્લિક કરી દેવાનું છે મિત્રો. એના પછી તમને જોવા મળશે તમારે જેટલા પણ સમયનું તમારે જે છે હિસ્ટ્રી જોયું હોય, ક્યારે લિંક થયું અને કઈ જગ્યાએ લિંક થયું, કેવી રીતે લિંક થયું, એ બધી માહિતી તમે અહીંયાથી 6 મહિનાની મેળવી શકો છો મિત્રો. એમાંથી તમારે જેટલા સમયની તમારે જે માહિતી મેળવવી હોય એ તમારે નક્કી આટલાથી તમારે જે નક્કી કરી દેવાની છે અને ક્લિક કરી દેવાનું છે. એના પછી જે ઓપ્શન નીચે છે તેઓ આપણે આપી દેવાનું છે. અને તમે એ જેટલો પણ ટાઈમ તમે નક્કી કર્યો છે એટલા ટાઈમમાં કયો લિંક થયું છે અને શું કઈ જગ્યાએ આપણું જે આધાર કાર્ડ વપરાયું છે એ બધી જ માહિતી તમે જાણી શકશો મિત્રો. તો આ રીતે તમે જે છે પાછલા 6 મહિનામાં તમારો આધાર કાર્ડ કયો જગ્યાએ લિંક થયું છે, તેનો વપરાશ કયો થયો છે, કેવી રીતે થયો છે, એ બધી જ માહિતી તમે જાણી શકો છો મિત્રો. તો આ હતી મિત્રો આપણે આધાર કાર્ડ કઈ જગ્યાએ લિંક છે એની માહિતી.
તો આ રીતે તમે 6 મહિનામાં આપણું આધાર કઈ કઈ જગ્યાએ લિંક છે અને કઈ કઈ જગ્યાએ વપરાયેલું છે મિત્રો, એના વિશે આપણે જાણી શકશું મિત્રો. તો આમાં તમને 6 મહિનાની જે છે માહિતી તમને જોવા મળશે મિત્રો, કે આપણું આધાર કઈ જગ્યાએ લિંક થયું છે અને કઈ કઈ જગ્યાએ વપરાયું છે મિત્રો. તો તમે આ રીતે તમારી જે છે મોબાઈલથી જ તમે આધારનું આપણું લિંક કયો છે એની માહિતી લઈ શકો છો મિત્રો. તો આ હતી મિત્રો આપણી જે આધાર કાર્ડની આ મહત્ત્વની માહિતી. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો આપણા વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ Gujju Informerને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને તમે માહિતીનો લાભ લેતા રહો. અને જો તમને આ માહિતી પસંદ આવી તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર અને સપોર્ટ કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.